એ મારું બેટું જણુભા મળી જાત ને, મારે ઘોડી લેવા જવું છે. જણુભા ચોક મળી જાત તો સારું હતું. તો મારે આજ મેળ પડી જાય મારા ઘોડીનો. તો ચોક મળી જાય, રસ્તામાં ભીટકા જાય તો સારું હે. અમે હવે મગફળી લીધી, 2.5 લાખ રૂપિયા આવ્યા, એ ખેતી કરું આખો દાડો. હવે 2.5 લાખની ઘોડી લાવવી અને વૈશાખની સિઝન આવે એટલે મારે કોમ આવશે, એટલે ઓર્ડર ખૂબ કરવું પડે અને પછી પૈસા કમાવું એના પડે. અને મેં એવું જ હોય, ઘોડીમાં વધારે રૂપિયા મળે આપણે. ખાલી હું તો મારા બેટે શેતીમાં ખૂબ કંટાળે, મજૂર તો કે મળતું નહીં. મગફળી નેરવી તો એમાં નેરવી. એ જણુભા, ક્યાં હેડ્યા છો? તમારું જ કોમ હતું, હાલ તમારી જ વાત કરતો કરતો હેડ્યો આવું.
કરશન, શું કામ હતું મારું?
ઘોડી લેવા જવું આપણે.
ઘોડી?
હા.
ઘોડી લાવીએ ને.
શું કરવાનું તો?
લાવી હોય તો મજા નહીં, અમે કહું છું પાછું તને.
ચમ મજા નહીં વળી?
પેલા લાલભાઈ ખબર હે ને, કાળી ઘોડી લાવી હતી.
એને બ્લેક ઘોડો લાયો તો.
બ્લેક ઘોડો લાવ્યો તો મારી તે લાત પાડ્યું ફલે ભોય.
આમ પાછું 12 મહિના વેર્યા ખાટલા, ખબર હે ને?
12 નહીં, 3 જ મહિના. એ તો 12 મહિનાનો તો અઠ્ઠા નહીં, પણ 3 મહિના જ બેઠા હતા.
અરે ના ના, મને તો વળી કે 12 મહિના બેહ્યો હું તો.
એ અમે લાલ્યો તો અઠ્ઠા તો હોય, પણ સાચું કહું, ઘોડી લાવી.
એ લાલ્યો નથી કે ઈ છે, પણ મારા બાજુ વાળો હોય ને કે ધાપાઈ પાછો હેડો.
એ શોખી રહ્યો તારો પાડોશી, પણ સાચું કહું, ઘોડી લાવી તો મજા નહીં તને કહું.
ના, શું મજા ના રહી? આપણે ઘોડી લાવીએ છો ખરે, વૈશાખની આવે સીઝન એટલે આપણે ઘોડીના ઓર્ડર કરવાના ખૂબ.
હા, ઈ સાચી વાત. મારા છોકરાના લગ્નમાં ઘોડી તારી લાવશે તારી.
પૈસા રોકડા લે પાછો.
આપણે તો હવે 25,000માં આવવું પડે હવે.
એટલે 25,000માં તો અમે મારું બેટું 15,000માં ઓર્ડર થાય, અને 25,000માં ઓર્ડર લઉં. હા, રેડો, બુકિંગ તમારો ઓર્ડર.
એટલે પાછો એવું નહીં, હું પાંચ છ જણા પૂછ્યું ખરા.
એમાં પૂછવાનું ના હોય, ફાઇનલ તો ફાઇનલ.
કરશન, હેડ ઘોડી લઈ આલું.
હા, હેડો તાણી.
હેડો તારી. ચી લાવી એ, ચિયો કલર?
White, white.
આ તો પેલું ઘોડી બચી ગયું.
થોડી બચ્ચી છે આપણે વ્હાઈટ લેવી, વ્હાઈટ.
દેવભાઈ ઘોડો મસ્ત હે, હેડો તારી.
નાચે?
એટલે ઘોડી કરતા નાચે હે જોરદાર પાછું.
ઘોડો હે કે ઘોડી હે?
ઘોડો, ઘોડો.
હા, રેડો તાણી, લેતા આવો આપણે.
હેડો તારી.
હેડો, આપણે તો કોઈ વાંધો નહીં પાછો.
વ્હાઈટ હે પાછો, વ્હાઈટ.
હા, વ્હાઈટ લેવો.
હેડો તારી.
હેડો હેડો, ફટાફટ હેડો, મને
હેડો કાંઈ મને હરખ ચડ્યો હે. કરશન, જો પેલા દેવભાઈ માણસો લઈને આવી.
દેવબા માણસો ઈ રહ્યા?
હા, ખાલી જો જો ઊંચો કરે.
તો ના ચડી હતો.
આયો આયો.
મને તો બીક લાગે.
એટલે જોરદાર નહીં બાકી.
હા, લે હેડ, જાતા હોય.
દેવબાનો નહીં રાખવો હોય, લાલભાનો ઘોડો રાખી દો.
પેલો તો ખૂબ મોટો હતો.
તો ઊંચો હતો. આ ઘોડો આપણે દેવ લાલભાનો રાખશે ને, એ થોડો નેચો છે.
સારું, એટલે બચ્ચું નહીં લાગે.
બચ્ચીઓ હોય, એ વેચી નાખ્યું હોય તો બચ્ચીઓ હોય.
અથવા તો પાછો ઘોડાનો સામાન શું રાખે? દુકાન રાખે કે શું રાખે છે ખબર?
આ જો ચેવું ચેવું વસ્તુ છે ખાલી. ઘેર તારી હવે આપણે જોઈ જાઓ, વળતા લઈ જા પાછું. ચલો તારી.
આજુ ઉપર લેવાનું ગાંધી.
હા હા, એ બધું લઈ જાઓ વળતા કરશે.
આજે જોરદાર છો.
લાલભા ઘોડી જોરદાર હે બાકી.
હા, એ શું લાગે છે?
બચ્ચીઓ પણ જોર સારું હે. તો ઘોડું એવું બોલે. હા તારી.
તારી કિંમત કેટલી છે? તારી કિંમત કેટલી છે? 5 લાખ રૂપિયા.
આવડા બચ્ચાના ખાલી 5 લાખ.
આ પેલો ઘોડો લીધો તો હું થોડો આપણું હવે ભણી ગયો.
આ ટકલું કરાવવું પડે તો.
ઘોડી લેવી જ છે. 5 લાખ તો 5 લાખ ભાઈ, એના દાગીના વેચી મારું, પણ ઘોડી લેવી છે ના. આ તો જો ખાલી જુઓ.
હા, સી સી હો.
સીન.
હા, સી સી જોરદાર.
આ જુઓ, એના પૈસા લે કરું ના.
લાલભા તો વસ્તુ જોરદાર રાખી.
આ જો બુલેટ, બુલેટ ખાલી જુઓ ખાલી.
હા, ચલો આ સાઈડ.
મારો બેટો હું તો જારું કોઈ લેવાનું જ નહીં ને. મુએ વળી એક ઘોડો, બે ઘોડા, છેલ્લે ત્રણ ઘોડા કર્યા પરા. હતું તે વળી બચ્ચું લાવ્યો રો હું તો. હવે ઓમો તો કોઈ લેવા નહીં લાગે. જાર હે ને વાઢી વાઢીને ઘોડો નોખવાનું ચાલુ કરાવી દઉં ડોશી પાસે. હવે બહારની ચાર વેચાતી લાઈન નોખું એના કરતાં ઘરની શું ખોટી ભાઈ, વગર વગર દવાવાળી ચોખ્ખી. એમ તો જો મારે ઘોડો પેલો ધોળો રહ્યો ને તો ખતરનાક હે, એને તો ઘાસની જરૂર નહીં. તો મારો બેટો ચણા ખાઈને તગડા જેવો રહે. પણ જો ઘરાક આવે ને તો એક તો વેચું કરું તો શું આ અડધી હે ને વઢાઈ નાખું વેચવા માટે.
આ જો હોટું લેવાનું આવતું તું.
તારા કપાળમાં ચોડું બે.
લે કરશન ચોપ.
કઈનો કંટાળ લેવડાવી.
એ કેમ લડાતા લડાતા જો હો, કેમ આ બાજુ
આ કંટાળ લેવડાવ, ઘોડી લેવા જાવું એ.
કે ના યો?
ગમે તે ચોક લાવવી એ, ઘોડી બચ્ચું લાવવું એ.
બચ્ચું ઘોડીઓ તો મારી બેટી મારે છે, પણ
હા, એક જોઈને આયા હો.
જોઈને આયા તમારી જ.
અમારી તો નહીં વેચવાની, પણ એ તો બચ્ચું હે જે ધાવણે નહીં છોડ્યું.
ના તો ઈજુ લેવું છે આમ બોલો ખાલી.
ના ના ના, એ તમારે જોતું હોય ને તો 12 મહિનો ચેડી આવજો.
ના.
જો હાલ તો નહીં મેળ પડે કરશનભાઈ.
તો વેચવાનું બીજું કે.
અને દેવબાન વેચવાનો ઘોડો
હા, દેવપાન ઘોડો જોવા જતા.
ગયા તા.
હા, નતાડે તો.
હા, તો એ વેચવાનો હોય જેમ કરે અમારે બે ભાગમાં હે કે તેમાં રોજ લડાઈ થઈ. પેલો કે તમે ઘાસ નાખો ને પેલો કે તમે ઘાસ નાખો, એમાં ને એમાં ભલા મોણા અડધી ઝાર વાઢી નો છે, અડધી મુઈ તો.
અલ્યા લ્યા, મેં પહેલી જિંદગીમાં પહેલી વખત સાંભળ્યું કે ઢોર બાજરી ખોય, ઝાર ખોય ના ખોય, ચણા ખોય.
અલ્યા ઢોર ના કહેવાય, ઘોડો હે ઈ ઢોરમાં ના આવે કરશન.
શું બકો લે એકલા એકલા? તમને કીધું તો ખરા કે દેવુભાનો ઘોડો હાલવાનો હોય ને મારા બચ્ચા સામે નજર મત મારજો, હમણાં મોદો થયો, નેઠ વગી કરાયો હોય.
મને તો એનું બચ્ચું ગમી જાય, તમે બીમાર થઈ જાય મને આવડો સાચું કહું.
એ બચ્ચું હાલવાનું જ નહીં. અને તમારે જોતો જ 12 મહિનો ચેડી લઈ જાજો.
હાલ દો, હાલ દો.
એને માનું ધાવણ છોડે ને પછી હાલ ના હાલાય.
હાલ પૈસા આલુ રા, પૈસા આલુ.
પૈસા હાલ નહીં.
બોનું બોનું બોનું.
શું બોનું? એ વખતના ભાવ કેટલા આવશે? આસમાની પક્ષી.
ના આલુ.
કેટલા?
અત્યારે 3 લાખ રૂપિયા તો અત્યારે એ બચ્ચોના.
લો આલુ, 3 લાખ રૂપિયા આલુ, એ ગમી ગયું.
ગમી ગયું હોય ને તો હું વેચવાનું છે તો હું તમને પહેલું કેવરાયું, બરોબર? પણ હાલ હું
5 લાખ રૂપિયાનું બંડલ લઈ આવ્યો સીધો ઘોડો લેવા.
તો 5 લાખ રૂપિયામાં તો પણ દેવુભા તો ના હાલે. દેવુભાનો ઘોડો તો ઘણો મોંઘો હે.
ખાસો મૂકો હશે ઈ તો.
ના ના,
હેડો, તમે ઓટો મારી વળતા આવો મારા ક્ષેત્રમાં.
એ હા,
હો હા, હું જાઉં.
ઓટો મારતા જો, ચોક ઓટો મારતા.
હા,
હેડ મેળ પાડી દીધો હવે તારા ઘોડાનો. દેવભાન તો ઊંચો ઘોડો હે, એના કરતા લાલભા વાળું બચ્ચું લઈને આચુકું કરશે.
આપણે તો ગમી ગયું બચ્ચું.
ઓમે હે કાળું પાછું અને લાગશે જોરદાર.
હું ઉપર બેસ્યું એટલે શું લાગશે?
મેચિંગ તો થાય જોરદાર તાર મુઢાનું ને બેનું.
એટલે અલ્યા તું કોને આરે કોને પેલું કરી તું કોને
એટલે ઈ તો પેલા લાલભા નહીં, એ થોડા કાળા લાગી કે એટલે મેં કીધું લાલભા ને એને બેન મેચિંગ થાય જોરદાર.
મેલ્યું હમણે? તમે ચો ધોળાશો, તમે ચો ધોળાશો?
આ ધોળા નહીં લાગતા
હમણાં હોટલ હોટલ ફરી વળે ભૂખા કાઢી નાખ્યો તમારે હમણે.
કરશન, માપે માપે ઘોડો લઈ કરશન, હાથ મત માર, ભાગશે લે, ભાગશે.
હા હા, શું કહેતા હતા?
કરશન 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 કરશન.
હા હા હા, બોલે.
ના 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 ના.
આમ તો મારે બેટું શું થયું ખબર જણાવવા કે મારે મગફળી સીઝન હતી અને મેં મગફળી ખાસા નહીં કરવી પડી અને પછી વેચી હતી બધી ખાસા પછી 100 લાખ રૂપિયા મારે મગફળી કેટલા કાપવા હતો?
હ હ હ હ ખાસે હશી.
ચાર ચાર કાપો.
પણ એક વાત કહું, આ લાલભાઈ ઓમાં ઘોડા નચાડતા લાગી
હા, ઓમો લાગી. આવડું ચેવડું મોટું છે મારું બેટું, આ તો ચેવડું મોટું છે.
જોતો ખરા કરશન.
આવડું મોટું તો ચો જોયું નહીં લે મેં તો.
પણ લાલભાન તો કેટલા ઘોડા હોય હાટે.
એ વાત સાચી તમારી. આ કેટલું મોટું લે, પણ આ ઓમ બનાવેલું એનું.
હેડો હેડો, આપણે આગળ હવે ચોક જતા હો. બાકી તે કેટલા વીઘા મગફળી વાવી હતી?
હો, છ કાપો વાર.
એટલે 6 કાપા એટલે એક એક 6 વીઘાનું તો ઉપર ગણી લઉં.
હા,
લાલભાન તો બરોબર ના બોલાવ અને પછી ના મોની તો ભગવાન ફોન કરો.
આજ તો ફોલાવું એમાં એમાં ધોકો બાજુ તો નકા મેલું. આ લાલભારે બેહો.
અલ્યા વરા,
હા, આવોરા આવોરા પાછા એમ તો કો
તમે
આવરા મન ને કેવું ઘોડું લેવા જ આવ્યો હોય તો.
શું કર્યું બોલો ગોળીનું? શું તમે આગળ જો ના મળી ગોળી?
ના
એટલે ઓટે તો બધા ગોળીઓ જ રાખો અમે.
ના મળી.
ના,
આ ઓટે તો ખાસી ગોળીઓ હી એમ તો.
પણ
હું તમને બચ્ચું આલું રહું, પણ મારે શું હોય ખબર હે?
શું છે?
પેલી ગોળી હે ને એ મારી બેટી એના વગર હાલ મન ના ગોઠે. ચેમ ખબર?
હા,
જો આ ગોળીમાં મારે સવારમાં રેસ લગાવવું, દોડવાનું હોય, અને હું બધાની હા આ બધું આ એમને એમ નહીં ગોઠવ્યું.
હા, એટલે આટલું બધું મોટું મેદાન હે.
સવાર સવારમાં રોજ વિદેશ વિદેશની ગોળીઓ આવી અમારીઓ, અને મારી ગોળી અમે હરીફાઈ લગાવી. આપણી ગોળી ના રવાય, કદી ના હરે.
શી ના અરે હમણાં
થાય એની ગોળી ચાલતી હશે તોય આ તો જુઠ્ઠું બોલે, ખબર હે? લાલ્યો હે, લાલ્યો વાળું નો.
તું બંધ થાકી.
અરે કરશનબા, આમાં ઘોડી પહેલો નંબર આવ્યો.
કદી જિંદગી મેં પહેલો નંબર ના આવે. લાલ્યો રહ્યો ને અઠ્ઠા ગળામાં કદી પાછો પડતો જ નહીં.
એટલે શું કહેતા તા કરશન?
એ તો કહેવા જેવું લાલ્યો કદી અઠ્ઠા ગળાવે નહીં, અઠ્ઠા ગળાવે.
આ તો એક નંબર નું જૂઠું જ છે, લાલ્યો છે.
ઓએ લાલ્યો તમે તો બોલશે ને બ્રો.
હા, હેરાન કાચેટા જેવો.
શું વાતો કરો મારા બેટા, ચોક જોઈને તો આયા લાગો. બોલો
જોઈ તો ચોય નહીં, પણ તમારું વચ્ચે લેવું છે થવું તો.
તો અમારો બચ્ચું તો મારો બેટો હાલતો નહીં મેળ પડે. અને હું શું કહું ખબર?
હા,
આમ કરશનબા તમારો વિચાર સારો હો પાછા.
ચો
ઘોડીઓ કરશો ને ઘોડીઓનું તમે લોટ રૂપિયા કમાવો. એ
આ આરાવડી માં રસ્તા ના કહેતા હતા, આરાવડી કે કંગાળ સાહોન
કંગાળ થાહો કંગાળ.
હું પહેલી પહેલી ઘોડી લાવ્યો હતો ને તે મારી ઘોડી લાત મારી હતી, મારા પગ ભાજીનો છે, 3 મહિના ખાટલામાં પડ્યો રહ્યો.
એવું બધું કહેતા.
પણ હાલ એ ઘોડીએ ભાઈ હું એટલું કમાણો, જો મારે 3 દુકાનો હેડે ઘોડીઓના સામાનની
બે કે ત્રણ,
રસ્તામાં આવી છે, તમે જોઈ છે, બે હતી ને એક પેલી બાજુ હે ને 3 દુકાનો.
બે હતી તો પેલી સાઈડે.
અને
હું તો શણગાર લેવાનો વિચાર કરી દીધો હતો.
ના ભાઈ તો લેવો તો મને ફોન કરાય તો સસ્તો હાલો.
હા અલ્યા અલ્યા
આ લાલ્યો કદી સસ્તો આલો છે.
લાલભાઈ ગાડી જઈશું, લાલભાઈ લાગી.
હા, ચીવી છે લે. લાલભા તો એન્ટ્રી પડે છે.
હવે એ તો
એ લાલભા, પેલી ગાડી તમારી હતી?
ગાડી મારી હે, પણ એ તો હાલ ડ્રાઈવર ચલાવે.
હા ચમ ડ્રાઈવર ને આલી રહી?
એમાં શું ખબર હે,
હા
હા,
હું હવે ખેતીવાડીનું કરું કે ઘોડાનો તબેલો સંભાળું કે ડ્રાઇવિંગ કરવાનું છું મારે, એમ કહો તમે કહેજો.
આમ તો ઘોડીનું હારું હતું.
ખેતીવાડી તો ભાઈ તમારે મજૂર નહીં હોય?
તમે ઘોડી લઈ લો ને, ભલે મારા અહીંથી ના લો ને બીજેથી લો, તો તમે રેસમાં મારા અહીં આવજો, પાછા પૈસા સોલિડ મળી હોય એમાં. અમે ખાલી ઉડાવો ને ઉડરાવો, એમાં જેનો પહેલો નંબર આવે 1 લાખ રૂપિયા એનો, જેની ઘોડી જીતે ને ભાઈ લઈ જાય.
તમે એક એક જીત્યા હતા?
ગોળીઓ હાથે મું ઉડ્યો તો ચાલશે?
એ ડોહા તારું કોમ ના આવે.
તારું કોઈ ના આવે, તું બેસકી જેણિયા.
હા
અલ્યા એમ તો ગોળીઓ તો ગોળીઓ છી, બાકી આ હરતો ફરતો સી હે, ખબર હે?
એ
એ તારી ડોશી દૂધે પાતી નહીં વગી.
અને તું સી હી એમ?
સી શું કે ખાલી જોતો ખરા હમણે.
એટલે આ મોટી પાઘડી વાળા ને મોટા માથાળા મેલ્યો લમણા ની બે જો મારી ઘોડીઓ વિશે કોઈ કીધું તો, અને તારામાં દમ હોય તો હવાર આવજે રો, તને દોડાવું રો ભેળો હેડ ખબર પડે કોણ લાખ લે.
આ જા, આ પગમાં હેમતે નહીં એવું ને
હવારમાં 2 મણ ચણા ખાય, 2 મણ ચણા.
તું ખોઈ બે મણ ચણા,
બે રોટલી નહીં ખાતો.
બે રોટલી નહીં ખાતો આર્યો.
એટલે
એ આવો. એટલે મારી બેટી મારે ડોશી બોલાવે હે. એક કામ કરો, તમે જોય તો હું 12 મહિનો ચેડે મોટું થાય ને ધાવણ છોડે એટલે હું તમને હાલ દઉં હો, ના કહેવું પડે.
સારું તો તમે અમે આટલી બે ચાલશે.
પણ હવે તમે તાર જો મારે હવે દોવાનો ટાઈમ થયો ને.
સારું ગુડિયું દોવો કે શું?
ના ના અમે ભેંસો રાખો, તબેલો રાખો.
સારું હેડો જો.
હવે લે હેડો, હું હેડું અને તમે જાતા રહેજો પાછા પેલા કૂતરા કાઢી સંભાળજો.
તો હા અમે ઘડિયાળ વ્યા પછી હેડો બેસકી
હેડ કરશે ને આપણે હેડ
એ હા.
લે, આપણું જ છે આ બધું, આપણે હગવાળાનું.
હેડ. હવે પેલા ભગુભાને કહેતા માં.
હું ભગવાન ફોન કરું બારો.
હા હા, કર ગાય ગા કર.
હા લાગતો નહીં ઉપર બીજો.
રિંગ જાય, રિંગ જાય, વ્યસ્ત આવે હે. હું ત્રીજો કરું.
એ ડોશી આજે વેક્સ થશે.
એ ડોશી ઘંટીથી હવે તો વેક્સ હોય.
કાપી લે લ્યા. પિયર બિયર જી હોય તો.
એટલે વળી વળી કરું, વળી વ્યસ્ત બોલતો
કહું તો હું એ ડોશી આજે વેક્સ થશે.
વ્યસ્ત ના વ્યસ્ત.
અલ્યા, હું સાચું બોલું છું.
એ પછી ડોશી છે એમ જે પિયર માંથી વ્યસ્ત હોય રહ્યા.
ઈ તો સાચી વાત, પણ એક વાત કહું?
હા.
ભગુભા સોદો મારી આલે ને તો 500 રૂપિયા આનજે, એટલે થોડો એ ફાઇનલ મરે તારે.
હા, મેં કઈ રહ્યા લાલચ વાળા ખબર હે ને મને.
લાલચુ ઈ લાલચુ.
અરે ભાઈ, બીજો ફોન કર. આમ ભળાતું જ નહીં કોઈ.
અરે હેડ ને, આ તાર ફોન બોબડો થઈ ગયો છે, બોબડો.
મારા ફોન ને એવું કોઈ કહેવરે? મારા ફોન ને કોઈ કહેવરે?
લે, ફોન નીચે થઈ થોડી મને મારી, મને મારે.
આ આ હેરું હમાડ મરાય હન હેડી એને કે પગમાં ભરાઈ ગયું હતું જે રેતું એકલું.
અરે અરે, અલે એકલી રેતી અને કેટલું ઊંડું શેડ્યું છે.
એ જાઉં જાઉં, ના ના, હેડો.
હેડો, કાળો ઘોડો ને લાવવાનો હવે.
પગ બચ્ચુલા બાંધશે.
ઈ બચ્ચું પણ લાલભા હવે આલી તારીખે પણ ભગવાન વાતો તો કર.
બગુબા,
આહો, આવરા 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 કરશન.
તમારે કોમ પડ્યું તું?
શું કરો હો?
આહો, આવરા આવરા. લે, શું કરવા રાયડો આવો છેડાયું?
હા,
હા, ના આળો વેડતો તો મનો.
આળો વણતા હતા.
તમારું કોમ હતું.
હવે તમે ચમ આટલા આવજી?
અમે તમાર કને જ આવતા હતા.
કેમ, કોઈ કોમ પડ્યો?
હા,
હા,
શું કોમ પડ્યું મારે એવું તમને?
અમારે પેલા લાલભા નહીં, એન પાસેથી ઘોડીને બચ્ચું લેવું તે મોનતા નહીં.
હા,
કાળું.
લાલભાઈ છે ગોળીને બચ્ચી લેવું હે?
હમ.
એટલે મારે લાલભાઈ બેન તો ઓછું બના થોડું લ્યા.
તો
એટલે મારે મારે ત્યાં બગડ્યું છે.
એક દાડો તો બે જણા ભેગી થાળીમાં ખાતા હતા.
ખાતા તો થોડા લાલભાઈ ના તો પૂછો તો ખરા.
ફોન કરજો.
ફોન તો હવે મારા પાસે છે ના માવલા, છોકરો લઈ ગયો ફોન તાર પાસે.
એટલે સી ચોપ આવતો કે વેક્સ આવતો હતો?
છોકર શું કરાય?
છોકરો તો વિદેશ બનાવે.
પણ લઈ જો.
હા, ફોન લઈને જો. તમે રાડો બીજો આવ્યો કે ના આવ્યો?
હવે રાયડો તો વાયો હે, તો ઉજ્યો થોડો થોડો જ ઉજ્યો પાછો.
હા હા, તમે વગર પહેર્યો જ નહીં. અમારે તો આ ચેડ્યું છે.
હા
હા
હા, ને હવે બે દાડ ચેડી પોરા ચાલુ કરવા હે.
હા
હા,
પોરવીન રાડો આપો હે.
હા, એ વાત સાચી તમારી.
સાચી વાત હો.
તમે લાગા તો મીના પિત્તનો રાડો આવ્યો છે પરોલ્યા.
હા.
બસ તેમાં ડફોળા છે.
મેં તો વાયો જ નહીં, આ પેલા વાબાની ઈચ્છા જ નહીં મારે તો.
નહીં
ઓહો. કરશન, આ ઊંચાડું મેં રાખ્યું.
હા બોલ. તમે ક્યાંથી રાશી? તમારા પાસે ચો પૈસા હી?
એટલે વિચારું કે રાયડો વાવું કે ના વાવું, પણ પૈસા તો મારે કઈ ખાસા છે.
રાયડો બાબુ હે
વાવું કે ના વાવું?
લે વાવા પરો જણબા.
વાવો કરો.
હેડો તારી, હું ખેતરમાં જઉં.
જો બાબુ નહીં મારું હે.
તો ક્ષેત્રમાં જવું હે અને ઘોડી ઘોડી
તમે જાતા હો ને લાલભા કન.
હા, રેડો આપણે બે જાતા હેડો ભગવાન.
તો ને આબુ લડ તો મુક કરશે, બે ઓટો મારતા આવો.
હા હા, હું જઉં ખેતરમાં.
હા, તો ક્ષેત્રમાં જો હો.
એ હા હા.
લે હેડો.
એ હારો. લા કરશન, લાલપા તો પાછા ના શરમાય છે.
હા બોલો. ચમ
લે એનો સપાવા જેવો હે ને.
સ્વભાવ એવો હોય? પણ તમારે એક વાત કહું, તમે 1000 2000 રૂપિયા હું આલું, તમારે એનો સોદો મારી આલવાનો.
ઓહે લે હજાર બે હજાર લે સોદો માર્યો હે. લાલપા ના તો કોક સમજાવતા શું કરું કે?
હા રે.
હો, હા, લાલભા તો કેટલા શેટાર હોય ના.
હા, લાલભા થોડા
હેડામાં તૂટી ગયા. આપણે તો કા શેરડીલો પડ્યું હતું.
હા.
શેડમાં હેડે હેડે કંટાળી ગયા ના. ઓ.
આ ધોકો નડ્યો તમે.
એ લાલભા બે કૂતરા કરડે છે.
કૂતરો કરડી?
ઓવે.
તો રાખજો પાછા, મને બીક લાગે.
ઓહો લાલભા, એટલે તમે તો કેટલા ઊંચા થઈને ભાવલ્યા, એ શું કરો?
અલ્યા, ભૂંડરોય મારો બેટો શેડું પાડ્યું હે.
એટલે ભૂંડરોનું શેડ પડ્યું હે.
તો તમે યાર બુરતાય નહીં ને મારે આવવું પડે.
તમારું કોમ છે તારે હવે વળાને આતા આવશો.
આવું આવું હેડો.
તો આવો.
એ હા. આ મારા બેટા આ ચોથી નવરા પડી જાય, કોમની ટેમ જ પાછા હોય આવી હીરા. હવે પાછું સંભાળવું પડશે ને કે આ તો દવાખાના ખર્ચા લાવે એવું છે. હા હા હાય.
લાલભા, શું કામ તમે તારી આવું રાખતા હશો?
એ લાલભા, મજામાં?
હવે.
ના, તમે તો ખૂબ ઊંચા ચડી ગયા હતા.
અલા ભાઈ, ભૂંડરાઈ શેડા પાડ્યા તો તે.
એટલે હવે હારો ભૂંડરોનો ત્રાસ ખૂબ વધી ગયો હે.
મગફળી વાવી હતી, મગફળી.
મગફળી વાવી હે એમ?
તમે કેમ કહેતા હું તો નહીં બોલતો.
એટલે પણ એમ તો ભાઈ ગોમના હતા, શું કરો તારે?
કાલ આયા તા મારા કુવા ઉપર હતો.
હા, કાલ આવ્યો તો.
હવે સમજણ જ નહીં ગતું. અલા ભાઈ ભગુબા, બચ્ચું મારું ધાવે ઘોડીને, બરોબર?
હા. હા, તો મારે કરશનની વાત કરે તારે.
હા, તો ભાઈ અલાય હાલ.
એટલે કરશન તો કે વેચવાનું છે ને?
2000 રૂપિયા આલ્યો તમને, 2000.
બે હજાર આલી. લા લાલભા, તારે હાલવાની ઘોડી બચ્ચું?
મેં કીધું કે 12 મહિના ચેડે લઈ જાજો, હાલ તો ના મેળ પડે.
તો કરશન છે ને, મેં આપણે 12 મહિના ચીડી લઈ જાજો.
હાલ દેજો, મને ગમી ગયું.
હાલ તો ના મળે ભાઈ, તમારા બચ્ચા માટે તે મારે ઘોડીની બગડે, ખબર હે ને?
પણ હવે હાલ તો નહીં મેળ પડે તો 12 મહિના હતા છો પરા.
હારો હેડો.
હો, 12 મહિના વિહોમાં ખો.
12 મહિના ચેડે આલ્યો પાક્કું.
અને પછી ઘોડી તમને હું લઈ આલું હો. એવું ગભરામણ ના, ઘોડી ઘડિયા મળી જાય. લાલપા 12 મહિના ચીડી હાલવા કોઈ લે રે આપણ.
અને તમારે જોતો દેવ પણ ઘોડો લોકી રો.
ના, એ ઘોડો નહીં ગમતો.
15 લાખ કોઈ છે, વધારે નહીં કહેતા.
લાતો મારે હે.
તો લાત તો મારે, ઘોડો લાત ના મારે તો કોઈ ગધેડો લાત મારે?
લા, ઘોડો તો લાત ના મારે તો શું મારે તારે?
એ ભગુબા, આ લાલભાઈ પેલો પેલો ઘોડો લાવ્યો ખરો પણ કાળો.
હા. હા.
ચી લાત ચડી હતી.
હા લ્યા, થોડી મારી મારી વાત.
એ તો હું નવો નવો હતો, હાલ તો હું ઘોડા ભમાઈ નાખું.
હાલ તો ભમાવી, પેલા તો કેવા પડ્યા હતા, એકી લાતે લોબા હોટ થઈ ગયા હતા.
એમ એ તારા ઘોડું તાર કેવું હોય? ઘોડું તો ઊભું ઊભું પાટું મારે.
હા.
હાલ તો આપણે તબેલો તબેલો બે દુકાનો.
જો, તબેલો હે.
હા. તમે કાલ નતા આયા?
આપણે પેલા આયા હતા ને?
હા.
હા, તો તમે એકલા એકલા જોવા જતા ને, હવે શોધો મારા મને બોલાયો હોય.
હવે પેલા જણુભાઈ બે જ્યાં હતા, હીરા કે હવે હું ક્ષેત્રમાં તો હાલ નતા આપણે હોય.
ઓવે, ના ના, સારું કર્યું. તો લાલભા.
હા.
હાલો તો 12 મહિના ચીડી કરશન ને ઘોડું હાલજો હો તારે.
ના ના, મળી જાય.
એ હો હો, તારે કરશન બરોબર.
આમાં હું તમને એક આપણે ખેતરની વાત કહેવાની હે.
હા.
તમે હગાઈ ઉભા રહો.
હા.
પેલી બાજુ ઉભા રહો, અમારે તો અમારા ઘરની મેટલ છે.
હા, બોલો લાલબા, શું કહેતા?
આ કાળ મૂઢો રહ્યો ને, આ કાળ મૂઢો.
ઓવે ઓવે.
આ કોઈ ઓછો નહીં.
હા, તો કરશન તો અમે સહેજ એવું વાલો.
અને ગોડી તો ગોડી, પણ હું ગોડીના પગે ના આલું. આર્યો કાળ મૂઢો, હું ગોમમાં રહેતો ને ગોમમાં, તો ચેટલી અદેખાઈ કરતો, બળી જતો બળી.
ઓવે. તો વાત સાચી. તો આપણે ભાઈ મેં કીધું પ્રકાર 12 મહિના ચડ્યા છે તો બોલવું જ નહીં. તો 12 મહિના એમાં ને એમાં ભૂલી જાય રહ્યા.
હવે આ તો મેં ખાલી તમારી શરમ રાશી. હા.
હો? અરે ચિંતા મત કરજો, તમે કહ્યું.
લે હેડો ભગુબા.
તમે બે કરશે જ ને હો.
હેડો કે મોડું થાય આપણે.
લે, હેડો તો લાલબા.
એ આવજો. હવે મારા બેટા હોય વાત તો હું ચાય પાવો.
એ હારું હો.